નમસ્કાર દર્શક મિત્રો, તો નવો વ્લોગ્સમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે આવી ચૂક્યા છીએ શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર ભંડારીયા. તો સંકટ મોચન હનુમાનજી મહારાજના આપણે દર્શન કરવાના છે દોસ્તો. તો હનુમાનજી મહારાજના સ્થળની આપણે વાત કરીએ તો ભાવનગર અને તળાજાની વચ્ચે ભંડારીયા હાઈવે નજીક શ્રી સંકટ મોચન હનુમાનજી મહારાજનું સરસ મજાનું શ્રી મંદિર આવેલું છે. તો સંકટ મોચન હનુમાનજી મહારાજના આપણે દર્શન કરવા છે. ત્યાં સરસ મજાની ગૌશાળા પણ આવેલી છે. તો બાપુ હશે તો તેમની સાથે પણ આપણે ખાસ વાતચીત કરશું. તો બસ વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. એ પહોંચી ગયા છીએ શ્રી સંકટ મોચન હનુમાનજી મહારાજના સાનિધ્યની અંદર. તો સરસ મજાનો આવો પ્રવેશ દ્વાર છે, તમે જોઈ શકો છો. ને અમારા રુદ્રભાઈ તો પહોંચી જ ગયા છે. ને સરસ મજાનું સામેની સાઈડ શ્રી હનુમાનજી મહારાજનું મંદિર છે. તો આપણે અહીંયા પ્રવેશ કરીએ ને શ્રી સંકટ મોચન હનુમાનજી મહારાજના દર્શન કરીએ. તો બસ કોમેન્ટિંગ લખી નાખજો, જય શ્રી હનુમાનજી મહારાજ. આપણે અત્યારે પ્રવેશ કરી ચૂક્યા છીએ. તો સરસ મજાનું શ્રી આપણને શરૂઆતમાં ધજાના દર્શન થાય છે ને સામેની સાઈડ મંદિર છે, ત્યાં બાપુ છે. સરસ મજાનું હરિયાળી ભર્યું વાતાવરણ છે, તમે જોઈ શકો છો મિત્રો. સરસ મજાની પાણીની પણ વ્યવસ્થા છે. સર્વપ્રથમ આપણે ધજાના દર્શન થાય છે. તો આપણે મંદિરની અંદર પ્રવેશ કરીએ અને શ્રી હનુમાનજી મહારાજને આપણે દર્શન કરીએ.
રામ નામ.
આપણે મંદિર પરિસરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને મારી સામેની સાઈડ સરસ મજાનું શ્રી સંકટ મોચન હનુમાનજી મહારાજના આપણને સાક્ષાત દર્શન થઈ રહ્યા છે. તો તમે પણ શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરો. સરસ મજાનું શ્રી મંદિર છે, તમે જોઈ શકો છો. શ્રી રામ, લક્ષ્મણ, સીતા, જાનકી. સરસ મજાના અહીંયા જમણી બાજુ શ્રી રામે રામાપીરના પણ આપણે દર્શન થાય છે. સરસ મજાના અહીંયા શ્રી ગણેશજી મહારાજના પણ આપણે દર્શન થાય છે દોસ્તો. ને સામેની સાઈડ શ્રી સંકટ મોચન હનુમાનજી મહારાજના પણ આપણે દર્શન થાય છે દોસ્તો. તો સરસ મજાના શ્રી બધાય દેવ દેવતાઓના આપણે દર્શન કર્યા તો આપને આનંદની અનુભૂતિ થાય છે. શ્રી સંકટ મોચન હનુમાનજી મહારાજ મારા બધા જ વ્યુઅર્સની જે મનોકામના પૂર્ણ કરે, સ્વસ્થ રાખે, આરોગ્ય સારું આપે એવી શ્રી હનુમાનજી મહારાજને આપને પ્રાર્થના. જય શ્રી હનુમાનજી મહારાજ. મજાનું શ્રી હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું મંદિર છે.
જય. કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય શ્રી હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજના મંદિરની આપણે દર્શન કરી લીધા છે અને એની એક્ઝેક્ટ બાજુમાં જ ભોળાનાથ હર હર મહાદેવ શ્રી ભોળાનાથ મહારાજના પણ તમે દર્શન કરો. કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો હર હર મહાદેવ. સરસ મજાના શ્રી હનુમાનજી મહારાજના દર્શન કર્યા, ત્યારબાદ આપણે અત્યારે મહાદેવના સાક્ષાત આપણે દર્શન કરી રહ્યા છે. તો કોમેન્ટ બોક્સને લખી નાખજો હર હર મહાદેવ.
આ ભંડારીયા ગામની અંદર હનુમાનજી મંદિર, એમાં સંકટ મોચન હનુમાનજી મંદિર ને રામાપીરની ધાર વળી ભંડારીયા ગામે સ્થળે, જ્યાં સર્વ રોગની દવા અમે પચાસ વર્ષથી એની બધી ભેગું કર્યું અને એકત્રિત કર્યું, જે સર્વ રોગને અમે પામી ગયા અને સર્વ રોગનો ક્ષય પણ થાય છે. જેમ ડાયાબિટીસ છે, એસિડિટી છે, હરસમસા છે, ભગંદર છે, માથાના દુખાવા. માથાને દુખાવામાં ખાસ કરીને વીસ જ મિનિટમાં ફાયદો મળી જાય છે. વીસ મિનિટમાં એ માણસ એમ કહે, પછી ખાલી દવા હુંગાવાથી માત્ર, પછી ખવડાવવાથી આંખના નંબર પણ ઉતરી જાય, ચશ્મા ઘટી જાય, છોકરાઓને સારો રહે, સેહત વધે, જ્ઞાન ઇન્દ્રિયો એની વધે, એના સંયમ નિયમ અને શરીરને નિરોગી રાખે. આ આશ્રમમાં તમામ દવા આશ્રમમાં જ મળે, આ દવા બીજે કંઈ મળે નહીં, કારણ કે હું આશ્રમમાં જ બનાવું છું. જય સીતારામ.
આપણે જઈ રહ્યા છીએ જે આ ગૌશાળા છે ત્યાં. તમે મારી સામેની સાઈડ જોઈ શકો છો, સરસ મજાની ગૌશાળા છે. હમ સરસ મજાની ગૌશાળા છે, પાણીની સરસ મજાની વ્યવસ્થા છે, ઘાસ બાટું. જય ગૌ માતા. ગૌ સેવા એ જ પ્રભુ સેવા છે. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય શ્રી ગૌ માતા. દોસ્તો સરસ મજાનું મંદિર છે, આશ્રમ છે સરસ મજાનો, તમે જોઈ શકો છો. બાપુ છે, સરસ મજાની હરિયાળી છે, લીલોતરી ભર્યું વાતાવરણ છે, ગૌશાળા છે. બસ તો વિડીયોમાં એટલું જ. તો મળશું નવા બ્લોગ સાથે, નવા ધામ સાથે. તો બધાને મારા જય શ્રી રામને, જય શ્રી હનુમાનજી મહારાજ, જય શ્રી રામાપીર, જય ગૌ માતા. તો આશા રાખીએ છીએ તો વિડીયો તમને ગમ્યો હશે. તો કોમેન્ટ બોક્સને લખી નાખજો જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય સંકટ મોચન હનુમાનજી મહારાજ, જય શ્રી રામ.